વડોદરામાં નળ સે જળ યોજનાનો અમલ ન થતાં લોકો દ્વારા ચક્કાજામ કરવામાં આવ્યો છે. ફતેપુરા ગરનાળા વિસ્તારમાં પાણી ન મળતા નાગરિકો રોડ ઉપર ઉતરીને ચક્કાજામ કર્યો હતો. છેલ્લા એક મહિનાથી ફતેપુરાના નાગરિકો ગંદુ પાણી પીવા માટે મજબૂર બન્યા છે. તહેવાર દરમિયાન પાણી ન મળતા નાગરિકો રોડ ઉપર ઉતર્યા હતા. જ્યારે રોડ ઉપર ચક્કાજામ થતાં પોલીસ ઘટના સ્થળે પહોંચી હતી, પરંતુ મહાનગરપાલિકાના અધિકારી મિટિંગમાં વ્યસ્ત હોવાનું સામે આવ્યું છે. મનપાના અધિકારીઓ બાહેંધરી ન આપે ત્યાં સુધી ધરણા કરશે તેવી ચીમકી પણ આપવામાં આવી હતી.
સ્માર્ટ સિટી વડોદરામાં પાણીનો ત્રાસ યથાવત. પ્રધાનમંત્રી વડોદરા શહેરને સંઘાઈ બનાવવાની વાત કરતા હોય, સ્માર્ટ સિટી બનાવવાની વાત કરતા હોય, પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી હોય કે ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ હોય, કરોડો રૂપિયાની વડોદરાને ગ્રાન્ટ આપે છે, પરંતુ વડોદરા મહાનગરપાલિકાના પાણી વગરના સત્તાધીશોના લીધે નાગરિકોને પીવાનું પાણી નથી મળી રહ્યું. આજે વડોદરા શહેરની મધ્યમાં આવેલું ફતેપુરા ગરનાળા પોલીસ ચોકીની બાજુના વિસ્તારમાં છેલ્લા એક મહિનાથી પાણી ન મળતું હોવાથી નાગરિકો મહિલા અને બાળકો સાથે રોડ પર આવી ગયા. રોડ પર ચક્કાજામ કરી દીધો, વાહન વ્યવહાર બંધ કરી દીધો અને અશાંતિ ફેલાય ત્યાર પહેલા જ વડોદરા મહાનગરના પોલીસ ત્યાં પહોંચી ગઈ. ડીસીપી પન્ના મોમૈયા ઘટના સ્થળે સ્ટાફ સાથે પહોંચ્યા અને જેમને રોડ બંધ કર્યો હતો એ નાગરિકોને સમજાવી અને રોડની સાઈડ પર લીધા અને મહાનગરપાલિકાને તાત્કાલિક અધિકારી મોકલવા માટે ફોન કર્યો. એટલે વડોદરા મહાનગરપાલિકામાં જે સમાજ છેલ્લા એક મહિનાથી ઉપવાસ કરતો હતો એ વિસ્તારમાં ગંદુ પાણી આપ્યું, એટલે ક્યાંક ને ક્યાંક વિસ્તારના નાગરિકોની ધાર્મિક લાગણી પણ દુભાઈ છે. અધિકારી આવ્યા અને બાહેધારી આપી કે તમને ટૂંકા જ સમયમાં ચોખ્ખું પીવાનું પાણી આપી દઈશું. ત્યારે સવાલ એ ઊભો થાય છે કે પ્રધાનમંત્રી નલ સે જળ યોજના બહાર પાડે છે, પરંતુ પ્રધાનમંત્રીના નામે જીતનાર ભાજપના સત્તાધીશો નળથી જળ યોજનાને સફળ બનાવી નથી શક્યા. અને ફતેપુરા તો વિસ્તાર એવો છે કે વર્ષો પહેલા ત્યાં આગળ ભારતમાં સૌથી પહેલી ગેસથી પાઇપલાઇન પહોંચી ગઈ, પરંતુ ભાજપના ભ્રષ્ટ તંત્રના પાપે આજે ચોખ્ખું પીવાનું પાણી નથી મળી રહ્યું. વડોદરા શહેરમાં પહેલા બે ટાઈમ પૂરતા સમયથી પૂરતા પ્રેશરથી પાણી મળતું હતું, પરંતુ સ્માર્ટ સિટીનું બજેટ જ્યારે 3500 કરોડ થઈ ગયું છે ત્યારે શહેરને ગંદુ અને દુર્ગંધયુક્ત પાણી પીવા આ સત્તાધીશોએ મજબૂર કર્યા છે.
પોતાના જૂથવાદમાં પોતાના મળતિયાને ટેન્ડર મળી જાય એના માટે સભામાં રજૂઆત કરે છે, પરંતુ પોતાના વિસ્તારમાં ગંદુ પાણી આવે છે એના માટે કોર્પોરેટરો બોલી નથી રહ્યા, ધારાસભ્યો વિસ્તારમાં જઈ નથી રહ્યા, એવું નાગરિકોનું કહેવું છે.